કડી તાલુકાના નંદાસણ મુકામે સામાજિક સમરસતા શિબિર યોજાઈ. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ મુકામે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ હસ્તકના નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ મહેસાણા અને સહયોગી સંસ્થા doctor B R Ambedkar education trust Mehsana દ્વારા આયોજિત સામાજિક સમરસતા શિબિરના તારીખ દસમી જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ સાંજે ચાર કલાકે મેલડી માતાજીના મંદિરમાં યોજાઈ. કાર્યક્રમમાં ઈશ્વરભાઈ ડી મકવાણા પૂર્વ મંત્રી ગુજરાત સરકાર પૂર્વ સરપંચ શ્રી અહેમદ હુસેન મીર સાબમિયા સૈયદ શ્રી પ્રવીણભાઈ કે મકવાણા પૂર્વ પંચાયત સભ્ય શ્રી કાંતિભાઈ એસ મકવાણા શ્રી કૌશિકભાઈ પરમાર શ્રી રમુજી પરમાર શ્રી વિનોદભાઈ પરમાર શ્રી ડાયાભાઈ આર પરમાર શ્રી ભીખાભાઈ એ મકવાણા સંચાલક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ અને સમાજના નામી અનામી સૌ સમાજ બંધુઓ મુસ્લિમ બિરાદરો ભાઈઓ અને બહેનો વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સમાજમાં મૂળભૂત અધિકારો નાગરિક હક સંરક્ષણ અધિનિયમ દહેજ પ્રતિબંધક કાયદો માહિતી અધિકારનો કાયદો બાળકોના અધિકારો સ્ત્રીઓના અધિકારો માનવ અધિકાર સંરક્ષણ અધિનિયમ એટ્રોસિટી એક્ટ અને સમાજ કલ્યાણ વિભાગની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ચા પાણી નાસ્તો સૌને આપવામાં આવ્યો હતો. આભાર વિધિ શ્રી ભીખાભાઈ એ મકવાણા દ્વારા કરવામાં આવી હતી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
સમાજો કેટલી પાછળ છે. આપણી સમાજનું તો એવું છે, કઈ રીતે ગણવામાં આવે છે એ તો અમે લોકો જાણીએ છીએ.
નીચે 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 લેજે, નીચે લેજે.
આપણી સમાજનો ઉપયોગ કરવામાં આવે છે અને આપણી સમાજ અતિ પછાત થઈ ગઈ છે, તો આપણી સમાજ આગળ વધે અને આપણી સમાજનું વિકાસ થાય, કલ્યાણ થાય, એના માટે અત્યારે આપણે મેન એજ્યુકેશનની જરૂરિયાત છે. અને આપણે એક થઈ અને બંને સમાજ ખભે ખભા મિલાવી અને કામ કરીશું તો આપણું કામ થશે. જો આજે અમારા દલિત સમાજમાં અને અહીંયા નંદાસણ આપણા લઘુમતી સમાજમાં જે એકતા થઈ એ દેશ આઝાદ થયા પછી ઓગણીસો સુડતાલીસથી આજ સુધી નથી. આજે અમારે એવી એકતા થઈ છે. હું મારા દલિત સમાજના ભાઈઓ બહેનોને વડીલોને કહેવા માગું છું કે આપણા સમાજના અંદરથી જે કંઈક લોકો સારું કામ કરે છે તો એના અંદર બે ત્રણ એવા વિક્ષેપ હોય તો એમને આપણે સમજાવી લેવાના, એના અંદર વિવાદમાં આપણે પડવાનું નહીં અને આપણે સારા કામ કરવાના છે અને કરે જવાના. એટલે એને કોઈના જોડે એવું નહીં બોલવાનું, પાછું કરી લેવાનું નહીં, ભાઈ અમારા સમાજનો છે, અમારો ભાઈ છે, આવો છે, એની તારીફ વખાણ કરજો. એટલે એ શું છે કે આજે આપણો વિરોધ કરતો હોય તો કાલે આપણે જોડે આવી જવાનો. એટલે આપણે સાથે મળી જો અત્યારે જેવો કંઈક વિકાસ થઈ રહ્યો છે અહીંયા ગામમાં બી જે થઈ રહ્યું છે, તો આપણે બધા કોઈ પણ વસ્તુ એવી આવે ત્યારે કામ સાથે આપણે દલિત અને લઘુમતી મળી જઈએ તો ગામમાં બીજી કોઈ વસ્તી છે નહીં, તો મળીને બધું કામ સારા કામ કરીએ અને સારા કામ આપણને ઉપરવાળો કરવામાં દરેક રીતે આપણને સહકાર આપશે. હું પણ તમારા જોડે કોઈ પણ કામ કરવું હોય તો તમારા સાથે હતો, છું અને મોત સુધી રહેવાનો છું. એટલે આપણે ખભે ખભા મિલાઈને સારું કામ કર્યું એટલું કંઈ મારી વાત પૂરી.
દલિત સમાજ પણ લઘુમતીમાં અને મુસ્લિમ સમાજ પણ લઘુમતીમાં. આમ કાયદાની ભાષામાં જોઈએ તો દલિતો લઘુમતી સમાજ ના કહેવાય, પણ ખરેખર તો નાનો જ સમાજ ને, સાત ટકા એટલે. એટલે સમાજનું સંગઠન સદાય અને એમને જે કહ્યું ને એકતા, આ બંને સમાજની એકતા થાય ને એવી રીતે આજે જે આખી ચર્ચા ચાલે છે, મૂળ નિવાસી લોકો, આ દેશના મૂળવાસીઓ, માનો કે આદિવાસી સમાજના લોકો, વનવાસી લોકો, બધા સમાજ એક થઈ સમાજ ભેગું થાય, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, તો ટોટલ દેશની પંચ્યાસી ટકા વસ્તી આપણી થાય. સૌથી વધારે તાકાત કોની થાય? એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી. પંદર સત્તર ટકા લોકો એવા છે કે આ દેશ પર રાજ કરે છે. આપણે બધા મત આપીએ છીએ. કાયદાની કાનૂનની જાણકારી આપણી પાસે ઓછી છે. આજે આજે બંધારણ બતાવ્યું આપણે, જે કલમો બતાવી, કૌશિકભાઈએ જે વાત કરી, આ બંધારણ બનાવ્યું કોને? આ કાયદો બનાવ્યો કોને? આ કાયદો બનાવ્યો બાબા સાહેબ આંબેડકરે. આ બાબા સાહેબ આંબેડકરે બનાવેલું સંવિધાન આપણા માટે આપણો આધાર છે. બાબા સાહેબે આપણે આંગળી ના પકડી ના આંગળી તો આપણે ક્યાં હોત? બાબા સાહેબે આપણો હાથ ના પકડ્યો હોત તો આપણી દિશા કેવી હોત? આપણી દશા માણસ જેવી હતી નહીં. આપણને કોઈ માણસ ગણતું નહોતું. આપણે ગામના બહાર દૂર અસ્પૃશ્ય તરીકે જીવન જીવતા હતા. માણસ તરીકે જીવવાનો આપણને અધિકાર નહોતો. કોઈ મંદિરમાં આપણે જઈ શકતા નહોતા, કોઈ ગામના તળાવમાં જઈ શકતા નહોતા, ગામના કુએ પાણી પીવા નહીં જઈ શકતા હતા, જાહેર માર્ગ ઉપર ચાલી શકતા નહોતા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.